ભારતનો એક એવો જિલ્લો જ્યાં પંદર નહીં પણ અઢાર ઓગસ્ટે ઉજવાય છે સ્વતંત્રતા દિવસ. દર વર્ષે પંદર ઓગસ્ટે આખો દેશ ધ્વજવંદન, રાષ્ટ્રગાન અને દેશભક્તિથી ભરેલા કાર્યક્રમોથી ઝૂમી ઉઠે છે. પરંતુ શું તમે જાણો છો કે ભારતનો એક એવો અનોખો જિલ્લો છે? હા, વાત કરીએ છીએ પશ્ચિમ બંગાળના નાદિયા અને માલદા જિલ્લાની, જ્યાંના લોકો માટે પંદર ઓગસ્ટ નથી પરંતુ અઢાર ઓગસ્ટ એ સાચો સ્વતંત્રતા દિવસ છે. વર્ષ હતું ઓગણીસો ને સુડતાલીસ, જ્યારે આખો દેશ પંદર ઓગસ્ટે આઝાદ થયો. પણ નાદિયા અને માલદાના લોકો માટે એ દિવસ ખુશીનો નહોતો, પરંતુ નિરાશાનો હતો. કેમ કે ભાગલા વખતે આ વિસ્તારોને ભૂલથી પૂર્વ પાકિસ્તાનનો ભાગ ગણાવી દેવામાં આવ્યો હતો. લોકોના દિલ તૂટી ગયા, વિરોધ પ્રદર્શનો શરૂ થયા, વિરોધની લહેર ઉઠી. પણ પછી આવ્યો એક વળાંક. દેશના નેતા પંડિત શ્યામા પ્રસાદ મુખર્જી, નાદિયાના રાજવી અને અનેક લોકોએ આ ભૂલના વિરુદ્ધમાં અવાજ ઉઠાવ્યો. લોર્ડ માઉન્ટ બેટન સુધી આ મુદ્દો પહોંચ્યો અને સત્તર ઓગસ્ટની રાત્રે નકશામાં સુધારો કરીને અઢાર ઓગસ્ટે આ વિસ્તારોને ભારતની સાથે જોડવામાં આવ્યા. એટલે જ આજે પણ નાદિયા અને માલદા જિલ્લાના લોકો માટે આઝાદીનું સત્ય સરનામું એટલે અઢારમી ઓગસ્ટ. સ્વતંત્રતાની લડતમાં દરેક ક્ષણ અગત્યની છે. પણ જ્યારે આખા દેશે પંદર ઓગસ્ટે ખુશી મનાવી, ત્યારે આ લોકોએ ત્રણ દિવસ વધુ રાહ જોવી પડી અને આજે પણ એક અલગ દિવસ, પણ એટલું જ ગર્વભર્યું તહેવાર.